જો. હાય મિત્રો, કેમ છો? આપ બધા મજામાં જ હશો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય વછરાજ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને થોડો થોડો સપોર્ટ કરજો મિત્રો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. શરૂ કરીએ આજનો નવો વ્લોગ. જો આપણે ધૂળ વીણતા હતા, ધૂળમાંથી બી તો આપણે હારા હારા જ વીણ્યા. આમાં જ્યાં ઝીણા મોટા હે ને એ તો વીણ્યા જ નહીં આપણે, ઝીણા ઝીણા ગંધારા કોઈ ભંગલ ને, એટલે હારા હારા જ આપણે બે વીણ્યા. અને જો આ ધૂળ ધૂળ તો ઘણી બધી હે ને, 15 દી વીણ્યા મીન માઈ, મતલબ કે મીન મારી હાહુ અમે પણ એની માં જ કહીએ. તો હું માં બે વીણતી હતી, એટલે ફીટો ફીટ 15 દી આપણે વીણતા થયા. તો 15 દૂન 30 રોજ થાય આપણે આ બીના ધૂળમાંથી બી વીણવાના. જોવો ધૂળના ઢગલા, હજી તે હવે તો આ વવાઈ ગયું એટલે આ ઢગલા પડ્યા જ રહે ધૂળના બધાય. પછી આની પાછું ટ્રેક્ટરમાં ભરે ને ખેતરમાં નાખવું જોઈએ. તો આ મહેનત આપણે એટલી બધી, અને 15 દીમાં 15 મણ બી આપણે વીણ્યા. 15 દીમાં આપણી 15 મણ બી વીણ્યા અને કેટલું હેવીમાંથી તેલ નીકળે અને કેટલી માંડવી આપણે ભંગાણી હોય તો 15 મણ બી થાય. એ આપણે છેલ્લે હિસાબ કર્યું જ્યારે આપણી તેલ કઢવે આવ્યું ને પછી આપણે કેટલું તેલ નીકળે એ પ્રમાણે આપણે હિસાબ થાય. બાકી 30 રોજ તો બી વીણવામાં થઈ ગયા, એ તો ફાઇનલ જ છે કે 15 દીના 30 ને એમાંય પાછા અમે હાંજી પણ વીણતા. હું માં બે હાંજી વીણતી લાટી, કારણ કે નકર ડૂકે નહીં બી. ધૂળમાંથી બી વીણવું બહુ વહેમું ઝીણું કામ રહ્યું, એટલે ડૂકે નહીં, એટલે હાંજી પણ આપણે વીણતા. અહીં તો આપણે ગણીએ ને તો 20 દી જ થાય. 20 દીના બે જણાના 40 રોજ થાય. એટલે આપણે હાંજી સવારે વીણતા હોય તો આપણે કંઈ હિસાબ જ નથી કરીએ. ફાઇનલી એવામાંથી આપણી માંડવીના કામમાંથી નવરા થયા ને એ વીણવાનું છે આપણે આ ઘઉંમાં, ઘઉંના ક્યારામાંથી વીણવાનું છે. કારણ કે જો ઘઉં એ વર્ષો મસ્તીને થઈ ગયા એટલે એવામાં ઘઉંમાં કંઈ નડે નહીં, આપણે હાલીએ ચાલીએ તોય. તો ઘઉંમાંથી વીણવાનું બાકી છે અને બાકી તો વાર બધાયને કામ વધે જ ગયું.
વરસાદી માવઠું થયું એમાં બધું કામ બખડાઈ ગયું હતું, એટલે વધે ગયું હતું કામ, કારણ કે વચમાં બંધ રહ્યું હતું એટલે. પણ એ આપણી માંડવીના કામમાંથી હાવ નવીના 2 દીનું કામ હે. માણસો ચડી જાય તો 2 દી થાય હતા. આ બધા જ્યાં ઘઉં હે એમાં ઘૂમરો મરાઈ જાય. કારણ કે ઘઉંમાં ઘૂમરો મરાઈ જાય ને બાકી તો આમાં ઝીણા મોટું તો કામ હોય જ. આપણે જો જઈએ જીરે સકલા ઉડાડવા, કારણ કે સકલા તો ઉડાડવા જ પડે, એમાં કંઈ હાલે જ નહીં. કરશન ગયો તો તેની કામ આવે ગયું, તે પાછા વયા ગયા ને હવે હું જાઉં તો જઈએ તો ખબર પડે, કારણ કે પાણી વેર્યું હતું પછી આપણી ગા ને તો હું નથી ગઈ. અરે આ બીનું બધું કામ હાલતું એટલે હું પાછી જોવા જ નથી ગઈ. તો જોઈએ ને તો ખ્યાલ આવે કે કેવું જીરું ઉગ્યું, કેવું નથી ઉગ્યું. ને આપણી જો ઘઉંનું ખાતર લેવાનું હે, 20 થેલી ખાતરની લેવાની હે. તો ખાતરની ગાડી આવી છે ને વારો આવી છે તો ખાતર આવે જાય. ને આપણી બી હે એ ઘાણે લેતા જાય ગામમાં, એટલે ખાતર ઠલવાઈ જાય ને બી ભરાઈ જાય તો ઘાણી પણ ઘાણીએ પૂગે જાય તો મિલી તો સીધું તેલ પણ નીકળે જાય આપણી. આ હાકડી થતી વાર હે ઘરમાં આપણી હાસવની. તો એવું આપણી કામકાજ હાલે મિત્રો. બાકી તો જે એવા આપણી આમાં ખાતર ને પાણી વારવું જ છે, કારણ કે ઘઉંમાં પાણીની જરૂર છે. તો ખાતર મોરથી નાખી જાય પછી વાહે પાણી ચાલુ કરી દીધું હવે એક દીમાં. કારણ કે મિત્રો આપણા બ્લોગ જોતા છે એને ખબર જ છે કે આપણે સાહ બહુ લાંબો છે એટલે પલો ઘણો બધો થાય. જો એ આપણે અહીં પી ગયા જીરે. હજે તો હેઠ આપણો હેઠો પલ્લે હે, જ્યાં દેખાય ત્યાં સુધી હે ને આમ તો દેખાતો જ ને પાછળ તો એટલો હે. જો ઘઉં લીલકા હે ને ત્યાં લગન આપણો હેઠો હે.
મિત્રો, જો આપણી હવે જીરું ત્રણ પાણી ફેરવાના એટલે એવું દેખાય. મજા અહીં તો ઠાવકું દેખાય. હજી આ જીરાને ખબર પડે 10 દી પછી કે કેવું ઉગ્યું. દેખાય ને તો સારું દેખાય જાય, એટલે આમ કાંઈ નથી દેખાતો છોડવો હોય. બાકી તો જ્યાં દેખાય હાર્યું. જ્યાં પારી એને છે ને એમાં વધારે આવી ગયું ધોરિયા પર. જો આ પેલા ધોરિયારી છે ને એટલે આ મોટું મોટું થઈ ગયું ને આમાં જે ઉગે આ ક્યારામાં આવું હે આપણી આમાં દેખાય ઠાવકું. આ રીજથી પીયા જાય. ધોરિયો છે ને એટલે રીજે જાય અહીંથી પાણી ધોરિયામાંથી. આ કેરાને આપણી પીવી રહ્યો ને તો જો ઉગે ગયું. હાલો ઘૂમરો મારીએ આપણી બધા આખા જીરામાં. બાકી તો જા પટ્ટી બાંધીએ તો રખોલું તો કરવું પડે. આમાં વેલણી ને સૈયો ની તો હવને મોર જ નીકળે. બાકી જાય હાર્યું દેખાય તો ખરી. આ બાજુના પારિયામાં તો ઓલે પારિયા જઈએ ને તો ખ્યાલ આવે. એ સકલા મિત્રો ઘેરા ને ઘેરા આવે. તો ફાઇનલી મિત્રો, જો આપણે ખાતર આવી ગયું હે. આપણે ગયા હતા સકલા ઉડાડવા, તો રિક્ષા આવી ગઈ એટલે જો અહીંયા ખાતર ખડકાઈ ગયું ને નાખવાનું પણ આપણે શરૂ કરી દેવાનું હે ખેતરમાં. ને આપણા બી પવૈયાંગા. તો મિત્રો, જે આપણે ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું અને પાણી ચાલુ થઈ ગયું. તો જો મોર મોર ખાતર નાખી જાય છે. ઠેલી પડી આપણે લેવાની હતી 20 ઠેલી, પણ આવી 18 ઠેલી, કારણ કે નહોતું એટલું ન આપે ભેગું થઈ. તો આપણે આ ઘઉં હે વાર તે આપણે ખાતર તો જોઈએ જ, જો કે વાહોથી હે ઘઉં. તો આગળ આગળ આપણે ખાતર નાખતા જઈએ ને પાછળ પાછળ પાણી.
ચકલા જો મસ્ત હે. મિત્રો, આપણે જ્યાં પોપી આવડા આવડા જ થાય, મોટા થતા જ નથી. આ હેઠ, આ ઉપર કાસો હે ને હેઠ પાકે ગયો, પણ ઉપર પાકે ગયો ને હેઠ કાસો હે, આવા થઈ જાય અને નાના નાના જ થાય, મોટા થતા નથી. મોરીએ તો ખબર પડે. હવે આમાં બી પણ નથી નીકળતા. જાઓ, બી વગરનો પોપિયો હે. પાકે તો અસલ ગયો, પણ બી ને તે કંઈ.